નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવનારા સમયમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા માટે થોડુંક માર્ગદર્શન તમને આપવાનો પ્રયત્ન કરીશ. આ જે માર્ગદર્શન છે એ તમને બોર્ડની પરીક્ષાઓની તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પરીક્ષા અંગે માર્ગદર્શન. તમે અત્યાર સુધી ઘણી બધી પરીક્ષાઓ આપેલી હશે. 1થી 9 ધોરણની પરીક્ષા તમે આપી હશે, 10માની પરીક્ષા પણ તમે ઘણા વિદ્યાર્થીઓએ આપેલી હશે. પણ આપણા જીવનની કારકિર્દી જે પરીક્ષા ઉપર નિર્ભર છે તે બોર્ડની પરીક્ષા માટે આપણે કેટલા તૈયાર છીએ તે આજે આપણે થોડુંક ચકાસીએ. પરીક્ષાના સમયગાળામાં પડતી તકલીફોને ઓછી કરવા માટે અહીં કેટલાક તમને સૂચનો આપેલા છે. તે સૂચનો તમને આ બધી પરીક્ષા માટે મદદરૂપ થશે. થિયોડોર રૂઝવેલ્ટે કહેલું કે જો તમે અગાઉથી તૈયારીઓ કરેલી હશે તો તમને ક્યારેય મુશ્કેલી પડશે નહીં. ઘણી બધી વાર એવું થાય કે પરીક્ષા માટે આપણે પહેલેથી તૈયારી કરતા નથી અને જ્યારે પરીક્ષા આવે ત્યારે આપણને ઘણું બધું આવડતું નથી. તો એના માટે તમે પહેલેથી તૈયારી કરી રાખશો તો તમે પરીક્ષાની કોઈ પણ ચિંતા થશે નહીં. સ્વામી વિવેકાનંદનું પણ એક પ્રચલિત સૂત્ર છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે કે તમારું જે ધ્યેય છે એ ધ્યેય પ્રાપ્ત કરવા માટે તમારે સતત મહેનત કરવાની છે. આજના વિડીયોની રૂપરેખા જોઈએ તો આજે આપણે પરીક્ષા શા માટે, હું ક્યાં છું, પોતાના સ્વનું વિશ્લેષણ, પરીક્ષાનો ભય અને તેનો સામનો આપણે કેવી રીતે કરવો, પરીક્ષાની તૈયારી માટેના કેટલાક સૂચનો, અભ્યાસ માટેનું આયોજન, સમયનો સદુપયોગ, યાદ રાખવાની કેટલીક ટેકનિક, પરીક્ષાના મહાવરો, પરીક્ષાને ઓળખવાની, પરીક્ષાના આગલા દિવસે આપણે કઈ તૈયારી કરવાની છે, પરીક્ષા દરમિયાન આપણે શું ધ્યાન રાખવાનું છે અને પેપર પૂરું થયા પછી આપણે શું ધ્યાન રાખવાનું છે એ અંગે થોડીક આજે આપણે ચર્ચા કરીશું. પરીક્ષા શા માટે છે? પરીક્ષા આપણી આવડત અને કુશળતાની ચકાસણી કરવા માટે લેવામાં આવે છે કે તમે જે શિક્ષણ પ્રાપ્ત કરેલું છે એમાંથી તમે કેટલું શીખ્યા, તમારામાં કેટલી આવડત છે એ ચકાસવા માટે પરીક્ષા લેવામાં આવે છે. પરીક્ષા ઘણા બધા લોકો માટે તણાવગ્રસ્ત હોય છે, જ્યારે ઘણા લોકો તેને એક પડકાર તરીકે સ્વીકારે છે. પણ તમે જો તેનાથી પરિચિત થઈ જશો તો તમે તેને હળવાશથી લઈ શકશો, કારણ કે પરીક્ષાનો ડર રાખવાથી કંઈ થશે નહીં. પરીક્ષા આપવાની જ છે, તો એના માટે આપણે તૈયારી કરીને આપીએ તો એ આપણા માટે સારું થશે.
પરીક્ષા એ કોઈ સજા નથી, પરંતુ તમે જે ભણ્યા છો તેમાંથી તમે કેટલું શીખ્યા છો, કેટલું યાદ રહ્યું અને નિશ્ચિત સમય મર્યાદામાં તમે કેટલું રજૂ કરી શકાય તે માપવાની એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે, જેના દ્વારા તમને ખબર પડે કે તમારે કયું શીખવાનું બાકી છે, એના માટે પરીક્ષા લેવામાં આવે છે. એક ઉદાહરણ દ્વારા આપણે જોઈએ તો મહેસાણાના એક મહેશભાઈ પટેલ, તેમની ભાણી એમબીએ પૂર્ણ કર્યા પછી તે ક્ષેત્રમાં આગળના અભ્યાસ માટે પીએચડી કરવા માટે અમેરિકા માટેના વિઝાનો ઇન્ટરવ્યૂ આપવા માટે ગયેલા હતા. એની તૈયારી એટલી વ્યવસ્થિત હતી કે માત્ર 5 મિનિટમાં 35 પ્રશ્નોના સાચા જવાબો આપેલા હતા અને એ દિવસે સ્ટુડન્ટ વિઝા મેળવનાર તે માત્ર એક ઉમેદવાર હતી, જ્યારે કે બીજા ઘણા બધા ઉમેદવારોને રિજેક્ટ કરવામાં આવ્યા હતા. આમ આપણે કોઈપણ પરીક્ષામાં જો પૂરતી તૈયારી સાથે જઈશું તો આપણને ધાર્યું પરિણામ 100% પ્રાપ્ત થશે જ, પણ એના માટે આપણે પહેલેથી તૈયારી કરી રાખવી પડશે. હું ક્યાં છું? પોતાની જાતનું વિશ્લેષણ, નો your self. તમે તમારી જાતને જાણો કે અત્યારે તમારી તૈયારી કેવી છે. અહીં તમે જુઓ તો કેટલાક સ્ટેપ આપેલા છે. Which step have you reach today, એટલે કે આજે તમે કયું પગથિયું પૂરું કર્યું. હવે પરીક્ષા અંગેની તમે તમારી ક્ષમતાઓની ચકાસણી કરી લો. અહીં જે કેટલાક સ્ટેપ આપેલા છે, બરાબર. પહેલું સ્ટેપ છે I won't do it, એટલે કે હું કંઈ કરી શકીશ નહીં, હું કંઈ નહીં કરી શકું. બીજું સ્ટેપ છે I can't do it, હું તે નહીં કરી શકું. ત્રીજું સ્ટેપ છે I want to do it, એટલે કે હું એ કરવા ઈચ્છું છું. ચોથું પગથિયું છે how do I do it, એટલે કે હું તે કઈ રીતે કરી શકું. પાંચમું પગથિયું છે I will try to do it, એટલે કે હું તે કરવા માટે પ્રયત્ન કરીશ. છઠ્ઠું પગથિયું છે I can do it, એટલે કે હું તે કરી શકીશ. સાતમું પગથિયું છે I will do it, હું કરીશ જ. અને છેલ્લું પગથિયું છે યસ I did it, હા મેં તે કરી બતાવ્યું. હવે જે 8 પગથિયા છે એ 8 પગથિયામાંથી તમે કયા પગથિયામાં છો અને તમારે કયા પગથિયામાં જવાનું છે એની ચકાસણી તમારે તમારી જાતે કરવાની છે.
પરીક્ષાથી ભય લાગવાના કારણો. જ્યારે અભ્યાસ ચાલતો હોય ત્યારે પૂરતું ધ્યાન ન આપવાના કારણે પણ પરીક્ષાનો ડર લાગે છે, કારણ કે શિક્ષકે જે શીખવાડ્યું હોય તે વખતે આપણું ધ્યાન હોતું નથી, તો ક્લાસમાં શું ચાલ્યું એ આપણને ખ્યાલ હોતો નથી અને આપણને નથી આવડતું એટલા માટે આપણને ડર લાગે છે. જે વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી છે, જે વિદ્યાર્થીઓને શિક્ષણમાં રસ છે અને જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં નિયમિત ધ્યાન આપે છે તે લોકોને પરીક્ષાનો ડર લાગતો નથી, કારણ કે એમને ખબર જ છે ગમે તે પ્રશ્ન આવે અમને આવડવાનો જ છે. પણ જે વિદ્યાર્થીઓ ભણવામાં ધ્યાન આપતા નથી અથવા તો ક્લાસમાં ધ્યાન આપતા ન હોય તો એવા જે વિદ્યાર્થીઓ છે એવા વિદ્યાર્થીઓને પરીક્ષાનો ડર લાગી શકે. તો એના માટે તમે નિયમિત ક્લાસમાં ધ્યાન આપો. અયોગ્ય મિત્રોનો સંગ રાખવાથી, અગાઉની પરીક્ષાઓના નબળા પરિણામોને લીધે ઘણી બધી વાર વિદ્યાર્થીઓને એવું થાય કે ગઈ જે પરીક્ષા ગઈ એમાં મારે ઓછા ટકા આવ્યા હતા અથવા તો એમાં હું નપાસ થયો તો આ વખતે પણ હું નપાસ થઈશ. પણ એવું વિચારવાને બદલે ગઈ પરીક્ષામાં મારે નપાસ થયો હતો તો આ પરીક્ષામાં પાસ થવા માટે મારે શું કરવું જોઈએ તેના માટે તમે વિચારો અને જે વિષયમાં તમે નબળા હોય એ વિષયમાં તમે વધારે તૈયારી કરો. કારણ કે જો ઘણા બધા વિષયો હોય, 7 વિષયો હોય, 7માંથી જો એક પણ વિષયનું પરિણામ નપાસ આવશે તો તમે બોર્ડની પરીક્ષામાં ફેલ થશો. તો એના કારણે તમે જે વિષયમાં નબળા છો એ વિષયમાં તમે વધારે ધ્યાન આપો. હોશિયાર વિદ્યાર્થીઓ સાથે તુલના કરવી. ખરાબ મિત્રોનો સંગ રાખવો નહીં, હોશિયાર વિદ્યાર્થીઓ સાથે સંગ રાખો અને એમના સાથે જ આપણી તુલના કરવી. અને પૂરતી તૈયારીઓ ન થવાથી પણ આપણને પરીક્ષાનો ડર લાગે છે. ભયનો સામનો કેવી રીતે કરવો? ભયને બદલે તમારે જે કરવાનું છે તે વિચારો, કારણ કે તમારે પરીક્ષા આપવાની જ છે, તો પછી તેનો ડર શા માટે રાખવાનો? ડરથી પણ પરીક્ષા આપવાની અને ડર વગર પણ પરીક્ષા આપવાની. જો તમે ડરથી પરીક્ષા આપશો તો તમે પરીક્ષામાં લખી શકશો નહીં. પણ એના જગ્યાએ તમે જો ડર નહીં રાખો, પરીક્ષા આપવાની જ છે તો પછી ડર શા માટે? તો તમે સરસ મજાનું તમે લખી શકશો. સકારાત્મક બાબતો વિચારો. તમે સફળ થવા સર્જાયા છો તેવી આત્મશ્રદ્ધા કેળવો. તમે એવો આત્મવિશ્વાસ રાખો કે હું પરીક્ષા આપી છે તો હું પરીક્ષામાં પાસ થવાનો જ છું. આપણે ક્યારેય નેગેટિવ વિચારો કરવા નહીં, કારણ કે નેગેટિવ વિચારો છે એ આપણી ઉર્જા છે એ ઉર્જાને ઓછી કરી નાખે છે. તો હંમેશા આપણે પોઝિટિવ વિચારો રાખવા. તમારી જાત વિશે લઘુતા ગ્રંથિમાંથી બહાર નીકળો. તમે દરેક વસ્તુ કરી શકો છો, દરેક વસ્તુ કરવાની તમારામાં તાકાત છે એવું તમે વિચારો. હોશિયાર વિદ્યાર્થીઓ સાથે મિત્રતા કરો અને તેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે.
પરીક્ષાની તૈયારી માટેના કેટલાક સૂચનો. ચિંતા છોડીને આત્મવિશ્વાસ કેળવી તૈયારી શરૂ કરો, કારણ કે ચિંતા રાખવાથી કોઈનું પરિણામ સુધર્યું હોય તેવું જોવામાં આવ્યું નથી. કારણ કે ગુજરાતીમાં એક કહેવત છે કે ચિતા છે એ મરેલાને બાળે છે અને ચિંતા છે એ જીવતાને બાળે છે. તો ચિંતા ક્યારેય રાખવી નહીં. સંપૂર્ણ અભ્યાસક્રમની ઓછામાં ઓછી એક વખત સમીક્ષા કરો. જ્યારે પરીક્ષા હોય તો પરીક્ષાના થોડાક દિવસ પહેલાં આખો જે અભ્યાસક્રમ છે, અભ્યાસક્રમનું તમે એકવાર રિવિઝન કરી નાખો અથવા તો સમીક્ષા કરો કે કયા પાઠમાંથી કેટલા માર્ક્સનું આવવાનું છે, કયા પાઠ તમારા માટે આઈએમપી છે, કયા પ્રશ્નો આઈએમપી છે, એ તમે અલગથી મુદ્દા તમે બનાવો. પ્રફુલ્લિત થઈને પ્રશ્નોના જવાબો લખવાની પ્રેક્ટિસ કરો. પરીક્ષાના દિવસો દરમિયાન ટીવી, સોશિયલ મીડિયાથી દૂર રહો, કારણ કે ટીવી અને સોશિયલ મીડિયા દ્વારા આપણું જે ધ્યાન છે, આપણું ધ્યાન અલગ ખેંચાઈ જાય છે, એમાં આપણું ધ્યાન વધારે જાય છે. તો એ સમય પૂરતા ટીવી અને સોશિયલ મીડિયા તમે તમારી પાસે રાખો નહીં. મોબાઈલનો પણ તમે ઉપયોગ કરશો નહીં. અભ્યાસ માટેનું આયોજન કરો. નબળા વિષયને વધુ સમય ફાળવી શકાય તેવું સમયપત્રક બનાવી તેનું પાલન કરો. રિવિઝન માટેનું યોગ્ય આયોજન કરી તેનું નિયમિત પાલન કરો. ખોટી ચર્ચાઓ તથા નકારાત્મક વિચારોથી દૂર રહી અભ્યાસમાં કેન્દ્રિત થાઓ. સમયનો સદુપયોગ. ભગવાન દરેક વ્યક્તિને દરરોજના 24 કલાકનો સમય આપે છે, પરંતુ સફળ વ્યક્તિઓ છે તેનો યોગ્ય ઉપયોગ કરીને એ 24 કલાકનો સારો ઉપયોગ કરે છે. યોગ્ય આરામ તથા ખોરાક લઈ તમારી તબિયતનું ધ્યાન રાખો. પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર થાય એટલે પરીક્ષાની તારીખો અનુસાર વિષયવાર પુનરાવર્તનનું આયોજન પણ ગોઠવવું જોઈએ. યાદ રાખવાની કેટલીક ટેકનિક. જે જરૂરી છે તે જ યાદ રાખો. 3 કલાકની ફિલ્મમાં આપણને ઘણું બધું યાદ રહે છે, તો અભ્યાસમાં આપણને કેમ યાદ નથી રહેતું? કારણ કે ફિલ્મ જોવામાં આપણને રુચિ હોય છે, રસ હોય છે. જો રસ હોય તો આપણને યાદ રહે. તેથી ભણવામાં તમે રુચિ રાખો, કારણ કે શિક્ષણ તો આપણે ફરજિયાત લેવાનું જ છે. જ્યારે તમે પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે દર 2 કલાકે 5 કે 10 મિનિટનો બ્રેક રાખો, જેનાથી થોડો આરામ થઈ જાય. જો તમે સતત વાંચશો, સતત તમે 4 કે 5 કલાક વાંચશો, તો તમે જે વાંચશો એ તમને યાદ રહેશે નહીં, અને તમે જે વાંચો છો એ તમને યાદ નથી રહેતું તો વાંચવાનો કોઈ મતલબ નથી. તો એના માટે તમે 2 કલાક વાંચો, 2 કે 10 મિનિટ રિલેક્સ થઈ જાઓ, આરામ થઈ જાઓ, અને 5 કે 10 મિનિટ આરામ પછી બીજી વાર તમે વાંચવાની શરૂઆત કરો.
પાઠ્યપુસ્તકોના લાંબા ફકરા, નિબંધ વગેરે યાદ રાખવાની કોશિશ ન કરો, પરંતુ તેને સમજીને તેની મૂળ ધારણા, વ્યાખ્યાઓ, સૂત્રો, મુખ્ય મુદ્દાઓ, ગણતરીની પદ્ધતિ તથા આકૃતિ વગેરે યાદ રાખો. અમુક જો નિબંધ પ્રકારના લાંબા પ્રશ્નો હોય તો એમાં તમે જે મુદ્દા છે એ મુદ્દા ફક્ત યાદ રાખો, કારણ કે અંદરનું જે કન્ટેન્ટ છે, જે પેરેગ્રાફ છે એ તમે યાદ રાખી શકશો નહીં. તો એને તમે સમજવાનો પ્રયત્ન કરો. પેરેગ્રાફના અમુક જે શબ્દો છે, અમુક શબ્દો તમે યાદ રાખવાનો પ્રયત્ન કરો, કારણ કે જો 5 માર્ક્સનો પ્રશ્ન છે એમાં તમને જો મુદ્દા આવડતા હશે તો મુદ્દા વિશે તમે લખાણ લખી શકશો. એટલે મુદ્દા તમે યાદ રાખો, અંદરનું યાદ રાખવાનો બહુ પ્રયત્ન ન કરો. અંદરનું જે કન્ટેન્ટ છે એને તમે સમજવાનો પ્રયત્ન કરો. તમારે જે પણ અભ્યાસની તૈયારી કરવાની છે તે અંગેની એક કાપલી બનાવી તમને દેખાય તે રીતે તમારી નજર સમક્ષ રાખો. દરરોજ તમારે કયો વિષય કેટલા કલાક વાંચવાનો છે એની પણ એક કાપલી બનાવીને તમારી નજર સમક્ષ રાખો, કે જેનાથી તમને યાદ રહે કે આજે મારે આ વિષયની તૈયારી આટલા કલાક કરવાની છે. હાઇલાઇટરનો ઉપયોગ કરી અલગ અલગ મુદ્દાઓને અલગ અલગ રંગથી રંગો, જેના કારણે આપણને ખ્યાલ આવે કે આપણે કઈ અંડરલાઇન કે કયો ટોપિક છે એ આપણે વધારે યાદ રાખવાનો છે. મુખ્ય મુદ્દાઓનું વારંવાર પુનરાવર્તન કરો, કારણ કે જો તમને મુખ્ય મુદ્દો આવડતો હશે તો તમે તે મુદ્દા વિશે પણ થોડું લખી શકશો, પણ જો તમને મુખ્ય મુદ્દો જ નહીં આવડતો હોય તો અંદરનું લખાણ પણ તમે લખી શકશો નહીં. પરીક્ષાનો મહાવરો. તમારા શિક્ષકો સાથે પરીક્ષા અંગે ચર્ચા કરો. પેપર સારી રીતે લખવું તે અંગે માર્ગદર્શન મેળવો. જ્યાં તમને તકલીફ પડતી હોય એ વિશે પણ શિક્ષકને તમે પ્રશ્નો કરો. નિશ્ચિત સમય મર્યાદામાં જૂના પ્રશ્નપત્રોના ઉત્તરો લખવાનો મહાવરો કેળવો અને તેને તમારા શિક્ષક પાસે ચકાસણી કરાવો, જેથી તમારું મૂલ્યાંકન થઈ શકે. સામાન્ય રીતે જે બોર્ડની પરીક્ષા હોય છે એ બોર્ડની પરીક્ષા 3 કલાકની હોય છે, તો એ 3 કલાકમાં તમારે પૂરેપૂરા માર્ક્સનું પેપર લખાઈ જાય છે કે નહીં એ તમે ચેક કરો. એકવાર તમે એવું તો તમે પ્રયત્ન કરો, તમે પ્રયત્ન કરશો તો તમને ખ્યાલ આવશે કે તમારાથી 100 માર્ક્સનું લખાય છે કે નથી લખાતું. તમે આજે પ્રયત્ન કર્યો, તમને એવું લાગ્યું કે 100 માર્ક્સનું લખાતું નથી, 10 કે 15 માર્ક્સનું રહી જાય છે, તો તમે બીજી વાર તમે થોડીક ઝડપ રાખો અને અમુક પ્રશ્ન જો લાંબો હોય તો એને ટૂંકાવી 100 100 માર્ક્સનું લખવાનો પ્રયત્ન કરો. પરીક્ષાને ઓળખો. આપણે આગળ જોયું તેમ પરીક્ષાની તૈયારી માટે જૂના પ્રશ્નપત્રો સોલ્વ કરવા જરૂરી છે. આ ઉપરાંત પ્રશ્નપત્રનું માળખું સમજી કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે તથા તેના કેટલા ગુણ હોય છે તે જાણી કયા પ્રશ્નના ઉત્તર માટે કેટલો સમય ફાળવવો તેનું પણ તમે આયોજન કરો.
પેપર સોલ્વ કરવાનો મહાવરો રાખ્યો હોય તો પરીક્ષામાં પેન, પેન્સિલ, કલર પેન, ભૌમિતિક સાધનો વગેરે કઈ વસ્તુની જરૂર પડશે તે તમને ખ્યાલ આવશે, જેથી તે વસ્તુ સાથે લઈ જવાની તમને ખબર પડે. પરીક્ષાના આગલા દિવસે, પરીક્ષાની આગલી રાત્રે અને પરીક્ષાના દિવસે નીચેની બાબતો ધ્યાનમાં રાખો. તમે બોલાવેલ નોંધ અને મુદ્દાઓનું પુનરાવર્તન કરો. પરીક્ષાની રિસિપ્ટ, પેન, પેન્સિલ, ઘડિયાળ, કંપાસ બોક્સ જેવી જરૂરી ચીજો એકઠી કરી રાખો, જેથી નીકળવાની ઉતાવળમાં ભૂલાઈ ન જાય. ઘણી બધી વાર એવું થાય કે અમુક જે મહત્ત્વની વસ્તુ છે એ મહત્ત્વની વસ્તુ ભૂલાઈ જાય અને પરીક્ષામાં આપણે બીજા પાસે માગવી પડે, તો એવું ન થાય એનું તમે ધ્યાન રાખો. યોગ્ય આરામ અને ખોરાક લઈ તબિયતનું ધ્યાન રાખો. પરીક્ષા ખંડમાં સમય કરતાં 15-20 મિનિટ વહેલા નીકળી પરીક્ષા ખંડમાં પહોંચી જાઓ. ખોટી ચિંતા કે ભય અનુભવ્યા સિવાય પરીક્ષા માટે તમે તૈયાર રહો. મનમાં તમે આત્મવિશ્વાસ કેળવો. તણાવગ્રસ્ત વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવાનું ટાળો, જેથી તમારા આત્મવિશ્વાસમાં ઘટાડો ન થાય. પરીક્ષા દરમિયાન પેપર લખતા પહેલાં 2-5 મિનિટ પ્રાર્થના કરો. ઉત્તરવહીમાં પૂરતી માહિતી ભરી દો. કોઈ માહિતી રહી નહીં જાય તેની ખાતરી કરી લો. તમારી ઉત્તરવહીમાં જે બારકોડ સ્ટીકર લાગેલું છે તે તમારું જ છે તેની ખાતરી એકવાર ફરીથી કરી લો. જે પ્રશ્નના ઉત્તરો તમને આવડે છે તેના જવાબો પહેલેથી લખી દો. જે પ્રશ્નો મૂંઝવતા હોય તે બે વખત વાંચી પ્રશ્ન સમજી યોગ્ય ઉત્તર લખો. જેટલા માર્ક્સનું પ્રશ્નપત્ર હોય તેટલા માર્ક્સનું ફરજિયાત લખો. કોઈપણ પ્રશ્ન લખવાનું બાકી રાખશો નહીં, કારણ કે જો 5 માર્ક્સનો પ્રશ્ન હોય અને તમે જો જવાબ નહીં લખો તો તમને 0 માર્ક્સ મળશે. પરંતુ તમે થોડું પણ પ્રશ્નને અનુરૂપ લખેલું હોય તો તેમાંથી 2 કે 3 માર્ક્સ તમને અવશ્ય પ્રાપ્ત થશે. પણ મળશે ક્યારે? જ્યારે તમે લખ્યું હશે ત્યારે. તો એક વસ્તુનું ધ્યાન રાખો કે 100એ 100 માર્ક્સનું પ્રશ્નપત્ર લખવાનો તમે આગ્રહ રાખો. એક પણ પ્રશ્ન લખવાનો બાકી રાખશો નહીં. દરેક પ્રશ્ન લખવા માટે યોગ્ય સમય ફાળવો. કોઈ એક પ્રશ્નનો ઉત્તર લખવામાં વધારે સમય ન બગાડો, કારણ કે એવું થાય, એક પ્રશ્ન તમને વધારે આવડે છે તો એના પાસે તમે વધારે સમય આપો છો અને તેના કારણે બાકીના બે પ્રશ્નો રહી જાય છે. તો એવું તમે કરશો નહીં. ઓછો સમય બાકી રહ્યો હોય ત્યારે બને તેટલા ટૂંકમાં મુદ્દાસર જવાબો લખી વધુમાં વધુ પ્રશ્નોના ઉત્તર આપવાનો પ્રયાસ કરો, કેમ કે જો તમારા મુદ્દા સાચા હશે તો તમને તે પ્રશ્નના થોડા ગુણ પણ પ્રાપ્ત થશે. નિશ્ચિત સમય કરતાં થોડું વહેલું પેપર પૂરું કરવાનો પ્રયત્ન કરો, જેથી જવાબોની ચકાસણી અને સુધારો કરવાનો સમય તમને મળી રહે.
સાવધાન રહો. તમારી આજુબાજુના વિદ્યાર્થીઓ સાથે વાત ન કરો તથા બીજા વિદ્યાર્થીઓમાંથી કે અન્ય રીતે ચોરી કરવાનો પ્રયત્ન ન કરો, કારણ કે હવે દરેક પરીક્ષામાં સીસીટીવી કેમેરા લાગેલા હોય છે અને જો તમે આવો પ્રયત્ન કરશો અને સીસીટીવી કેમેરામાં તમે જો આવી જશો તો એની તમારા પરીક્ષાના પરિણામ ઉપર ગંભીર અસર પડી શકે છે. જો તમને કોઈ સહાય જોઈતી હોય તો શાંતિથી હાથ ઊંચો કરીને સુપરવાઇઝરને બોલાવો. ભાષા સિવાયના વિષયોમાં વ્યાકરણ કે જોડણીની ભૂલોથી ચિંતિત થયા વગર સુવાચ્ય અક્ષરમાં પેપર લખો. બીજા પરીક્ષાર્થીઓએ કેટલી ઝડપથી પરીક્ષા પૂરી કરી તેની સરખામણી કરવી જોઈએ નહીં. પેપર પૂરું થયા પછી બીજા દિવસ માટે તૈયારી શરૂ કરતા પહેલાં થોડો આરામ કરી લો. કોઈ પેપર અઘરું લાગે તો તેની ચિંતામાં સમય બગાડશો નહીં, કારણ કે જે પૂરું થઈ ગયું છે એનામાં આપણે કંઈ કરી શકવાના નથી, પરંતુ જે પેપર પછી આવવાનું છે એના માટે તમે વિચારો. સારાંશ: જો કોઈ વિષયમાં આપણને કશું જ ન આવડતું હોય તો સ્કૂલ કે ક્લાસમાં લેવાયેલ પરીક્ષા પેપર સોલ્વ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. જો કોઈ પેપર ખરાબ જાય તો તેના વિચારોમાં રહેવા કરતાં બીજા દિવસના પેપરમાં વધારે માર્ક્સ મળે તે માટે વિચારો. શક્ય હોય ત્યાં સુધી કોઈપણ પ્રશ્નના જવાબો લખવાનું બાકી રાખશો નહીં, કારણ કે જો તમે લખશો તો અને તો જ તમને માર્ક્સ મળશે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વીડિયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો.